સવાલોના ઘેરામાં હજીરા આગની દુર્ઘટના, બનાવના ચાર કલાક બાદ જાણ કરાયાનો પરિવારનો આક્ષેપ, કહ્યું કંપનીને નામ મળ્યા તો અમારો નંબર કેમ ન મળ્યો? સુરતના હજીરામાં આવેલા આર્સેલર મિત્તલના સ્ટીલ પ્લાન્ટમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સર્જાયેલી આગની દુર્ઘટનામાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. મંગળવારની સાંજે છ વાગ્યાના અરસામાં આ દુર્ઘટના બની હોવા છતાં મૃતકોના પરિવારજનોને મોડી રાત્રે જાણ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો છે. પોલીસને પણ દુર્ઘટના સર્જાયાના એકાદ કલાક બાદ જાણ કરવામાં આવતા સવાલો ઉઠ્યા છે. ચારેક કામદારોના મૃતદેહ એટલી બધી હદે બળી ગયા છે કે તેઓની ઓળખ કરવી પણ મુશ્કેલ છે. ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હોસ્પિટલ પર એકઠા થયેલા મૃતકના પરિવારજનો રોષે ભરાતા પોલીસ મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો. હજીરામાં આવેલી એએમએનએસ કંપનીના કોરેક્સ બે પ્લાન્ટમાં ભયાનક આગ લાગવાની ઘટના બની હતી. આ સમયે નજીકમાં કામ કરી રહેલા પાંચ કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાં ધવલ પટેલ, ગણેશ પટેલ, જિગ્નેશ પારેખ, સંદીપ પટેલ નામના ચાર કામદારોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે એક કામદારને સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
आपका नाम क्या है?
गोपाल।
उनका क्या नाम है? घटना क्या बना पूरा?
ऐसे
पूरा घटना क्या बना, आपको क्या पता चला?
घटना यही है कि भाई ड्यूटी सुबह साढ़े आठ बजे गया है तो शाम को साढ़े पाँच बजे ड्यूटी ख़त्म होता है। साढ़े पाँच की बजे छः बज गए, फिर भी नहीं आया। तो उसको फ़ोन किया, फ़ोन नहीं लग रहा है, फ़ोन नहीं लग रहा है तो साढ़े छः बजे तक फ़ोन किया। आजू बाजू एस आर वाले को, सब लोगों को उसके वाले ने फ़ोन किए, वो कोई रिस्पॉन्स नहीं दे रहे। फिर उसको सेठ का फ़ोन आया कि भाई एक्सीडेंट हो गया और सिविल में लेके गया है। तो हम लोग ऐसे गेट पे गए, वहाँ से भी कुछ अ, मिला नहीं। फिर यहाँ आके एम्बुलेंस में सात बजे से हम लोग खड़े हैं, कोई आता नहीं, देखता नहीं, कुछ नहीं। कुत्ते से भी खराब हालत कर रहा है ये।
कंपनी वाले क्या बोले आपको?
कंपनी वाला वो कोई पता नहीं बोलता है इधर।
कंपनी पे आप गए थे तब कंपनी वाले
कंपनी वाला अंदर हम हम लोग कंपनी में काम नहीं करते हैं ना, तो हमको कैसा आने देगा साहब?
अच्छा।
हाँ, बोलता सिविल में जो भी हुआ होगा वो तो आप सिविल में है।
ये कौन लगते हैं आपको, कोई रिश्तेदार है?
गाँव वाली है हमारे।
गाँव वाले। कितने जन है टोटल?
हम लोग अ, द- दस।
एक्सपायर कितने जन हो गए, ऐसा कुछ पता चला है?
अभी ये चार है, इसमें तीन है, एक लापता है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.